જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વ્લોગને સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. અમારા ફેમિલી વ્લોગનો વીડિયો છે. આમાં ઘણી બધી અમે ફેમિલી હારે મજાક મસ્તી કરી છે અને ઘણા બધા એવા મુમેન્ટ છે જે અમે તમને દેખાડવા માગીએ છીએ. તો પ્લીઝ આ વિડીયોને આખો જોજો. અને આ વ્લોગમાં અમે ખાસ હું અને અમારા છોટે બાપુ ફૂફુ ખાવાના છે, તો તમે વિડીયોને સ્કીપ ના કરતા આખે આખો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હેલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. વાગી ગયા છે આઠ અને સરસ મજાનું સવાર થઈ ગયું છે. અને આજનું સવાર આપણું વહેલું થયું છે, કારણ કે શનિવાર છે અને આજે આપણે વહેલા ઉઠી અને નાહી ધોઈ લીધું છે. અને જો જય ભોળાનાથની પૂજા પણ કરી લીધી છે, બેલીપત્રને બધું ચડાવ્યું છે મમ્મીએ, અને એ બારોબાર અગરબત્તી કરે છે. અને અહીંયા ચાલુ છે નાસ્તાનો પ્રોગ્રામ, નાસ્તો હારવાનો. હાલો ભાઈ, શું બનાવ્યું છે નાસ્તામાં?
નાસ્તામાં પરોઠા, રોટલી, ભરેલા રીંગણા બટેટાનું શાક અને સંભારો કોબીનો.
હમ સરસ. હાલો, બીજું તો હું અમારા નાસ્તામાં ભાઈ આવું જ હોય, હાયલા કરે, મજા આવે એવું ખાવાનું. જો અમારી મમ્મી અગરબત્તી કરે. કોના કોના મમ્મી અગરબત્તી કરે કમેન્ટ કરજો. ચાલો તો નાસ્તો કરી લે, કારણ કે હરાઈ ગયું છે બધું ફટાફટ. જય માતાજી, જય ભોળેનાથ.
જય માતાજી, જય જય ભોલેનાથ, જય સોમનાથ દાદા.
હમ એમ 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 કે કે હવનું સારું કરજો, પણ શરૂઆત મારાથી કરજો.
એમ ના કહેવાય.
હમ હાલો ભાઈ, હાલો નાસ્તો કાઢો તો. હાલો હવે એ બે બે ધક્કા શું ખાય, એકારે લઈને આવતી રહેતી હોય તો.
ભૂલાઈ ગયું.
તો આજ તો રોટલી ને શાક ખાવાનું હોય ને નાસ્તામાં.
આપણે તો રોજ રોટલી શાક જ હોય, કેમ કે સવારમાં ટિફિન હોય બનાવવાનું. મમ્મીને તો કાંઈ રસોઈ કરવાની ન હોય એટલે સવારમાં બનાવે.
મારે બટેટા જ દેજો ભાઈ.
રીંગણું નથી ખાવું?
નહીં નાખી દે ને આમ તો અડધું.
અડધા જેવડું જ છે, ઝીણકા ઝીણકા જ છે.
ઓ પરોઠા છે કે શું છે?
હા, પરોઠા હો. હાટું થઈને કરવા પડે ને મારે.
હમ કરવા તો પડે ને ભાઈ.
ચાલો, એ પરોઠા.
તો આ છે આપણો કંઈક આજનો નાસ્તો. કેવો છે આ નાસ્તો? નો કહેવાય ને શિરામણ કહેવાય. અમારે અહીં શિરામણ હોય. અને તમારે મમ્મી શું ખાવાનું છે?
અમારે તો જે હશે ને એ હાલશે.
હમ કેમ આમ ગરમી ગરમી થઈ ગઈ?
મને ગરમી જેવી થાય બાપા.
ઓહો, જો તો નાયું નથી.
હા, નાઈને તો આવી બપોરના પછી દીવાબત્તી.
હાલો, હવે એનું જે ભાઈ આસન છે, આસન ગ્રહણ કરી લે. તો હાલો હવે નાસ્તો કરી લેવો ને.
અય
જોતો જોતો જોતો
એ કંઈક હોય લઈ લેજે હો. આ કા આ આ માખી મરી જાય ને એટલે વરસાદ ઓછો થાય.
એવું હોય.
હા,
જો ભાઈ માખી ઓટોમેટિક માર નાખી.
બાકી
ડોયલાનું મનાય થોડું.
તારું શું કેવું છે આના ઉપર?
આપણે તેમાં કઈ ખબર ન પડે, જેવું ભગવાને ધાર્યું હોય ને એવું થાય ને સારું જ બોલાય, સારું જ બોલાય એટલે વરસાદ આવે આવે ને આવે જ.
માઈક આવે તો વરસાદ આવે.
હાલ ભાઈ, તારે શું કહેવાનું છે?
મને તો ક્યાં જ છે,
હું
પણ ઓછો છે વરસાદ.
હાલો ભાઈ, હવે વાંચું ચીતું થઈ ગઈ છે આપણી અને હવે મને લાગી છે ભૂખ, તો નાસ્તો કરી લઈએ ફટાફટ. નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે. અને આજે કેવું કર્યું મેં ખબર આ બધા ઉપર કેવું કર્યું મમ્મી?
બાંધવાનું તારે બાંધવાનું જ હોય.
એ નહીં, સવારે શું કર્યું ઉઠે
હું કોકની પેલા નાઈ આવે. મારું પાણી હતું તો કે કે તું પાછું પાણી મૂકી દે, હું નાઈ આવું.
અને અલાર્મનું શું હતું?
સાત વાગ્યાનો ઉઠ્યો ને અટાણ સાડા આઠ કર્યા. હું હાલતી હતી ને તો ન્યા મને અલાર્મ સંભળાતો હતો.
ન્યા સાંભળતો હતો.
હા, અડધી કલાક તો હું હાલું ઉઠીને પૂછ.
આજે એમાં શું છે, આપણો પ્રેક્ટિસ ડે હતો. આઠ સાત વાગ્યાનો અલાર્મ રાખ્યો હતો, તો પછી રિપીટ થાય ને દસ દસ મિનિટે, ત્રણ ચાર વાર રિપીટ થયો તો હું તો સૂતો જ ગયો અને ડિસ્ટર્બ આ બધાય ન થયું કા.
હા, અમારે આડો આવ્યો.
હમ
અમારું કામ ખોટી કરવા.
આવું છે ભાઈ, મારે સાત વાગે ઉઠાતું નથી. કાંઈ વાંધો નહીં, ચાલો હવે જવું છે મારે કારખાને, કારણ કે સાડા આઠ વાગ્યા વાગવા આવ્યા છે.
મને તો
દસ મિનિટમાં આપણે નાસ્તો કરી લીધો ફટાફટ. તો ચાલો કારખાને જઈ આવું, પછી આવી અને મળીએ.
હાલો, મને ગોળી પી લેવાની છે.
અને તમે તમારું દવા પી લ્યો. મિત્રો વાગી ગયા છે બાર અને આવી ગયો છું ઘરે જમવા માટે. અને મારા મમ્મી સુધારે છે બીટ. બીટ ખાવાથી શરીરમાં લોહી વધે, બરોબર ને?
હા,
હા, જમવાનું હારી લીધું તમે
કાને હાર લીધું.
એમ?
હા,
આ જમવાનું ભાઈ આપણો વારો ચડી ગયો છે, કારણ કે એને મજા નથી, તો જમવાનું હારી દીધું. અને આની રેસિપી આવવાની છે ચીપડાના સંભારાની, તો તમે વીડિયો જોઈ લેજો. એક બે દિવસમાં મેં એ રેસિપીનો વીડિયો નાખી દઈશું, કારણ કે એને સુકાવામાં બે ત્રણ દિવસ થાય, તો એમાં એ વીડિયો બનાવવામાં ટાઈમ લાગશે. થોડો ઘણો બની ગયો છે, હવે થોડો ઘણો બાકી છે. મસાલોની બધું ભેગું કરવાનું હોય, એ બધું આખું માલ મટીરિયલ મિક્સ થઈ અને વીડિયો આવશે, બહુ સરસ વીડિયો આવશે, તો તમે એને ખાસ જોજો. અને સંભારો પણ બહુ સરસ થાય છે, એનું અથાણું.
અથાણું કહેવાય, અથાણું.
હા, જમવામાં શું છે આજે?
જમવામાં શાક રોટલી ને સંભારો, Chash.
દેશી હોય ભાઈ, અમારા ઘરે બીજું કાંઈ આવ્યું નહીં. રાત્રા કંઈક, હા, રાતના પ્રોગ્રામ બને તો કાંઈ વાંધો નહીં.
દેશી જોઈને ખાવાનું.
ચાલો જમી લઈએ, પછી પાછા આપણે મળીએ. મિત્રો વાગી ગયા છે છ અને ઘરે આવી ગયો છું અને અમારા છોટે બાપુ આવી. અને છોટે બાપુ, શું પીવું છે તારે? શું પીવું? જ્યુસ પીવું. અમારે જો લીંબુ શરબત બને છે, મારા મમ્મી બનાવે છે અને જ્યુસ પીવું કા? લીંબુ શરબત ને અમારે છોટે બાપુ જ્યુસ કહે છે. તો ચાલો જ્યુસ પીએ આપણે. જ્યુસમાં નાખી સોડા હો ભાઈ, દેશી.
આમ નોખા નોખા કર દઈ દે.
આ શરબત છે કે?
હા,
હાલો બાપુ જ્યુસ તમારું હરખું પીજો. કેવું છે?
લઈ લે તારું કર.
કેવું છે? મસ્ત છે, યમ્મી યમ્મી.
એ તારું લઈ લે, ઠરી જાહે.
તાર નથી પીવું?
એમાંથી કાઢ, એટલું પીવાય.
એ ગ્લાસ લેને. હવે આમાં જો અમારે અધૂરું પધૂરું કરવું પડે છે. આહા હા, અમારું જ્યુસ પીવાઈ ગયું છે. અને જો હજી નાગલો અમારે એમને એમ જ છે. મમ્મી આને ક્યારે કાઢવાનું હોય?
એ હવે જઈ જ્યારે કચરા થાય ને ત્યારે
એટલે ત્યાં લગી કાઢવાનું હોય એવું હોય?
એ રે ક્યાં લગી રાખી.
એટલે કાંઈ અપશુકન થાય આપણે કાઢીએ તો?
ના ના, એવું કઈ ના હોય, પણ એ અમે રેવા દઈએ.
હા, હજી જો ભાઈ નાગલો એમને એમ છે અને ચુંદડી એમને એમ છે, જીવરત માની, બરોબર ને?
હા હા
બાપુ તમારા ઘરે આવું કર્યું? એ બાપુ આવું કર્યું તમારા ઘરે?
હા ભાઈ, હા.
કર્યું? હા, તો જ્યુસ પી લે ફટાફટ. આજે ભાઈ કામે ગયો તો મોડું થઈ ગયું છે, કારણ કે શનિવાર હતો અને
ચક્કુ જો આની ઉપર હાલે તો રાડે. હા લે,
ખેંચવું પડે એમ હતું કામ.
અહીંયા હે.
કામ ખેંચ્યું પછી હવે કાલે રજા છે, કાલે કંઈક મસ્ત જગ્યાએ જાશું, રખડશું બખડશું ને આનંદ કરવો છે કાલે તો.
હવે કાંઈ હે નહીં. હવે ઘડી ઘડી જ્યુસ ના હોય, પછી બાખી જાય.
આમ માઇન્ડ ફ્રેશ કરી લેવું હાવ એટલે હાવ.
એ કાંઈ નથી, એ કાંઈ નથી,
અને જ્યુસ પી અને હવે જો હું વર્ગી ગયો. શું જોઈએ?
કાંઈ નથી. લીંબુ છે, લીંબુ, લીંબુ છે.
શું જોઈએ?
એમાં નથી. એમાં
જોતો જોતો ફ્રીજમાં ચડી ન જાય ક્યાંક લહરક.
ઘરી જાય છે. ક્યાં છે હવે? કાંઈ નથી.
જોતો ફૂફુ ફૂફુ ગોતે, જો ફૂફુ કેને ફૂફુ કે?
એમાં બુકુ લે. આ બુકુ કેવાય? આ જ્યુસ કોણ કરશે તાર હાટુ? હાલ.
હું લીધું આમ કરતો ફૂફુ એટલે હું? ઓ મોસંબી ને જ્યુસ, મોસંબી છે ગાંડા.
આ જ્યુસ, જ્યુસ.
ડિસ્કો કરો, ગરબે રમો, ગરબે ગરબે રમો. હાલો અહીંયા અહીંયા ગરબે રમો, હાલો. જોતો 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 કેવો હે ગાંડો. શું કરે? બટન ખોલે? ઈ નો ખોલાય, તૂટી જાય ગાંડા, તૂટી જાય, એ તૂટી જાય. તારું નામ શું છે? હે, શું નામ છે? તૂટી જાય વેદુડી. એ વેદુડી તૂટી જાય ભાઈ, રેવા દે ને યાર, એ રેવા દે ને, હા ભાઈ રેવા દે ને યાર, એ રેવા દે ને યાર, ભાઈ રેવા દે ને યાર, એ રેવા દે તું, રેવા દે. Cut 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 cut.
હાલો, બાય બાય, બાય બાય કહી દે. આમાં વિડીયો ઉતરે તારો. Bye bye.
Bye.
Like like કરજો કે Share કરજો, આમાં જોઈને શેર કરજો અને ફોલો કરજો.
Hash. Hello. Hash. Two.
આમ ફોલો કરજો, કેમ બોલવાનું, આમાં જોઈને બોલવાનું. બોલો. હાલો ભાઈ, બાપુ છે ને શર્ટના બટન ખોયલા વિના રહે નહીં, તો હવે એને ઘડીક આપણે છોકરું છે અને મને બહુ મજા આવે એની યારે રમવાની, તો હવે એની યાર ઘડીક રમી લઉં.
હાલે બાને કહેજે ઓ ખોલ દે જા.
અને બતાવ જ્યુસ બતાવ, આમ જો અને જ્યુસ જો, યમ્મી યમ્મી. Bye bye. મિત્રો, ગામડેથી Chash આવી હોય અને એ છાશની કઢી ના બને એવું બને જ નહીં. મારા મામાની ત્યાંથી સ્પેશિયલ Chash આવી ગઈ છે અને Chash કાઢી અને હવે તમારે બનાવવાનું છે અમારા શેફ સ્પેશિયલ.
હમ
શું બનાવવાના છો તમે?
આજે બનાવવાનું છે ગામડાના છાશની કઢી.
ભાઈ ભાઈ, કઢી કોને કોને ભાવે છે મમ્મી?
મને તો બહુ ભાવે હો ભાઈ.
હમ મમ્મીને ભાવે છે, મને ભાવે છે અને તને?
મને ભાવે જ.
હા, અમારા ઘરમાં કઢી પંદર દિવસે એકવાર બને એટલે બધાને ભાવે છે. કઢી બહુ સરસ બને, કારણ કે ગામડાની તાજી Chash હોય ને તો જ એ કઢી બને. ટૂંકમાં ખાટી, તાજી તો ન હોય, એકાદ દિવસ પહેલાંની Chash હોય. એટલે અમારે કાલે આવી હતી એટલે આજે એક દિવસ થઈ ગયો, એટલે ખાટી Chash થઈ ગઈ હોય અને પ્યોર Chash હોય ભાઈ, વગર પાણી મિક્સની, ડેરી જેવી નહીં. તો એની બનાવવાની છે કઢી. અને હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એક સબસ્ક્રાઈબ કરજો તો અમારે જેવો નાનો માણસ આગળ વધે. Thanks for watching, bye bye.